રેણુ, કાલ શાનું શાક કરવાનું છે? એ ગાંડુ.
તમારું ફેવરિટ.
હે, ક્યાંનું?
કરેલા. હું હે?
મને ન ભાવે એવું તો.
કરેલાનું શાક તમારું ફેવરિટ છે, મને ખબર.
તારું ફેવરિટ છે, તને વહેલા ભૂખ લાગી જતી છે.
તે પણ ભરેલા કારેલા મસ્ત બટેકા.
ના.
હું ના?
તો તને વહેલા ભૂખ લાગી જતી છે ને?
મને કારેલાનું શાક બહુ ભાવે. મને કારેલાનું શાક હોય ને તેથી મને અગિયાર વાગ્યામાં ભૂખ લાગી જાય.
ઢોંગલું જાને, અગિયાર વાગ્યા.
એટલે સાચું, તેથી મારે બારે ન વાગે, મારે અગિયાર વાગે ને તો મને ભૂખ લાગી જાય.
મને કારેલાનું શાક હોય ને તો મને તો આ કોઈ દી ભૂખ ન લાગે, એવું થાય મારે.
હા, એ તો ખાવાનું જ છે. ભાગે ભાગ આવે. ચાર કારેલા બરો, બે તમારા ને બે મારા, મોટા છે એટલે.
ના, તને અગિયાર વાગે ભૂખ લાગે ને એટલે તને ત્રણ આપીશ, એક હું ખાઈશ.
ના ના, બે ના, ઈ ભાગે ભાગે જ આવે, બે તમારા ને બે મારા.
ના ના,
ફિફ્ટી ફિફ્ટી બધું ખાવાનું હોય. એમ નહીં કઈ ખારું હોય ત્યાં જાજુ લે, એમ કે કે ના આટલું મારું, ત્યાં એમ કહેતા હોય તો જાનમદાર તારું ઈ. મારું એટલું.
એટલે હું તને, તું દર ફેર મને જાજુ આપશે ને એટલે હું તને જાજુ આપું. હમ.
હશે હશે.